Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ લાઠી બજાર અને સ્ટેટ બેંક મેઈન રોડ પર ખુલ્લો ગટરનું ઢાંકણું ઘણા સમયથી હોવાથી આ સમસ્યાનો નિકાલ ડભોઈ નગરપાલિકા દ્વારા લાવવામાં આવ્યો નથી. છેલ્લા દસ દિવસથી તો ત્યાં ગાઈપો ગોઠવી અને લાલ કલરની જન્નીઓ મેકીને કામ ચલાવી રહી છે. મેઇન રોડ હોય અને ત્યાં નજીકમાં સ્કૂલ પણ આવેલી હોય, ભરચક વિસ્તારમાં હોવાથી છતાં પણ તેના પર કોઈ ધ્યાન આપતું નથી. ડભોઈ નગરપાલિકા સત્તાધીશો નિષ્ફળ ગયા હોય એવું પ્રજામાં ચર્ચાઈ રહ્યું હતું. શાળામાં અવર જવર બાળકોને પણ અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવી પડી રહી છે. શું મહાનગરપાલિકા સત્તાધીશો આ કામ ક્યારે પૂરું કરશે તેની રાહ જોવાઈ રહી છે કે પછી આવી જ લોલમલોલ ચાલતી રહેશે? ડભોઈ શહેરના સ્ટેટ લાઠી બજાર મેન માર્કેટ હોય, રોજના વાહન પણ પસાર થાય છે. નજીકમાં આવેલી શાળાના વિદ્યાર્થીઓ પણ અહીંથી જ પસાર થાય છે. રિપોર્ટ રફીક મંસૂરી.